બનાસકાંઠા પાલનપુર નગરપાલિકા ખાતે રાજ્ય સરકારના નવા અભિગમ અંતર્ગત આરસીએમના અધ્યક્ષ સ્થાને સંકલન સમિતિની બેઠક યોજાઈ. ત્યારે ગાંધીનગર આરસીએમ કમિશનર દ્વારા બનાસકાંઠા અને પાટણ જિલ્લાની નગરપાલિકાની બેઠક યોજાઈ. બંને જિલ્લાની ચીફ ઓફિસર તેમજ પદાધિકારીઓ ઉપસ્થિત રહ્યા. તમામ નગરપાલિકાના વિવિધ પ્રશ્નો અંગે ચર્ચા કરાઈ. ધારાસભ્ય અને પદાધિકારીઓના વિવિધ પ્રશ્નોનું ઝડપી નિરાકરણ લાવવા આરસીએમ કમિશનર દ્વારા અધિકારીઓને સૂચનાઓ અપાઈ. રાજ્ય સરકાર દ્વારા શરૂ કરવામાં આવેલ નવ અભિગમની પ્રથમ બેઠક પાલનપુર ખાતે યોજાઈ.
અ, નગરપાલિકાના પ્રશ્નોનો ઝડપી નિકાલ આવે તે માટે સરકારશ્રીએ એક નવો અભિગમ અપનાવેલો છે, જેના ભાગરૂપે આરસીએમના અધ્યક્ષ સ્થાને અ, એક સમિતિની રચ- સંકલન સમિતિની રચના કરવામાં આવેલી છે, જેને નોર્થ ગુજરાત વિસ્તારની પ્રથમ સંકલન સમિતિ આજે પાલનપુર નગરપાલિકાના હોલમાં મળી હતી, જેમાં બનાસકાંઠાના તેમજ અ, પાટણ જિલ્લાના વિવિધ પ્રશ્નોના અ, ની ચર્ચા વિચારણા કરવામાં આવી હતી અને આરસીએમ શ્રી દ્વારા નગરપાલિકાઓને જરૂરી અ, જરૂરી માર્ગદર્શન પણ પૂરું પાડવામાં આવ્યું હતું. આ સંકલન સમિતિ આગામી સમયમાં જુદી જુદી જગ્યાએ મળતી રહેશે, જેમાં પદાધિકારીઓ અને અધિકારીઓ મળી અને નગરપાલિકાના પ્રશ્નોની ચર્ચા કરી અને તેનો ઝડપી નિકાલ આવે તેવો પ્રયત્ન કરશે.
પાલનપુરના એવા કેવા મહત્વના પ્રશ્નો છે?
જે સરકારી યોજના અંતર્ગતની જે વિવિધ અ, મંજૂરીઓ જે બાકી હોય, કાં તો જે જીયુડીસીના પ્રશ્નો હોય, તે લગતે ચર્ચા કરવામાં આવી અને આગામી સમયમાં પદાધિકારીઓના પણ કોઈ પ્રશ્ન હશે વિશેષ, તો તેની પણ ચર્ચા કરી અને નિકાલ કરવામાં આવશે.